નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે, જ્યારે બપોરના સમયે બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળે છે. ડભોઈ નગરમાં કાળઝાળ ગરમીથી પ્રજાજનો ત્રાહિમામ પુકારી ગયા છે. બપોરના સમયે એકથી પાંચ વાગ્યા સુધી માર્ગો અને બજારો સુમસામ જોવા મળે છે, જ્યારે ગરમીથી રક્ષણ મેળવવા પ્રજાજનો વિવિધ પ્રયાસો કરી રહ્યા હોવાનું જાણવા મળે છે. ડભોઈ વિસ્તારમાં ગરમીના કારણે બપોરના સમયે બજારોમાં અવરજવર નહીવત હોવાથી કર્ફ્યુ જેવો માહોલ લાગે છે. આકાશમાંથી અગનવર્ષા વરસવાનું શરૂ થતાં જ ભર બપોરે બજારો અને રાજમાર્ગો સુમસામ જોવા મળે છે. ડભોઈ તાલુકામાંથી ધંધાર્થે કે જરૂરી કામ હોય તો ના છૂટકે બપોરે બહાર નીકળનારા લોકો ચશ્મા અને ટોપી અને મોં ઢાંકીને બહાર જતા જોવા મળે છે. આ ઋતુમાં ઠંડા પીણા, આઈસ્ક્રીમના પાર્લર પર ધૂમ ઘરાકી હોય છે. કાળઝાળ ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધતા ગરમીથી નગરજનો અને તાલુકાઓ વાસીઓ અસહ્ય ગરમીથી તોબા તોબા પુકારી ઉઠ્યા છે. ઘરના ભાગે ત્રીજા માળે આવેલ ઓવરહેડ ટેન્કોમાં પાણી અંગ દજાડી દે એવું ગરમ થઈ જવા પામે છે. ગામમાં ઘરો એકબીજા સાથે જોડાયેલા જોવા મળે છે, જ્યારે સોસાયટી વિસ્તારોમાં મકાનો ચારે બાજુએ ખુલ્લા હોય છે, જેને આ મકાનોની દિવાલો ગરમ થઈ જતા ઘરની ચારે દિવાલો વચ્ચે ભર બપોરે બેકરીના ભટ્ટા જેવી ગરમી વર્તતા ત્યાં રહેતા રહીશો હેરાન પરેશાન થઈ જાય છે, જેને લઈ મકાનની આજુબાજુ પાણીનો છંટકાવ કરે છે અને ધાબા ઉપર ગરમી સામે રક્ષણ મેળવવા અવનવા પ્રયોગો હાથ ધરે છે. આગનવર્ષાના માહોલમાં ભર બપોરે કુદરતના પારેવાઓ નીલગગનમાં વિરહવાનું સાહસ પણ કરતા નથી. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।